નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્ટ એટેકના કારણે આ મહિને ચાર કલાકારોના મૃત્યુ થયા છે. ત્યારે હવે સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સમાચાર એ છે કે દક્ષિણમાં વધુ એક લોકપ્રિય અભિનેતાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તામિલ સિનેમામાં હાર્ટ એટેકના કારણે સેલિબ્રિટીના અવારનવાર મૃત્યુના લોકો અને ફિલ્મ ઉદ્યોગને આંચકો લાગ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે તાજેતરમાં લાલુ સભા શેષુ અને વિલન ટેલિવિઝનના બાલાજીનું પણ હાર્ટ એટેકથી અવસાન થયું હતું. જો કે મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે હવે અભિનેતા એ અને એઆઈડીએના મલિકના સ્ટાર પ્રવક્તા અરુણ મલિકનું પણ પિસ્તાલીસ વર્ષની વયે હાર્ટ એટેકથી અવસાન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.